હાલો, ગુડ ઇવનિંગ, સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર આપણા નવા વ્લોગમાં. હવે થોડાક દિવસથી ટાઈમ ટુ ટાઈમ Vlog નથી આવતા, આડું બાડું ફગે છે આમથી આમ. પહેલાંનું બગ હતું એને એવું સેમ નથી થયું, પણ થયું છે એમાં એવું કે <clears throat> હું તમને કહું ને કે ચેનલમાં જઈને તમે જોવો, અમુક અમુક Vlog છે ને એ સેમ ડે એટલે કે one day ago one day ago એમ બતાવે છે. હવે એ પ્રોબ્લેમ શું છે, હું પબ્લિક કરી નાખું છું, ટાઈમ ટુ ટાઈમ કરું છું, છતાંય એમ દેખાડે છે. હવે આનું મારે શું કરવું એ મને ખુદને ખબર પડતી નથી. અને થોડાક દિવસો પછી લગ્ન આવે છે ભાઈબંધોના, એટલે એમાંય કામકાજમાં છીએ આપણે, એમાં કાંઈ ખબર પડતી નથી. ને આ હારે ભાઈ ચેનલે તો ઉપાડો લીધો છે, હવે કાંઈ યુટ્યુબને મેલ કરાય એમાંય નથી, કેમ કે કેટલોક મેલ કરવાનો પછી આપણે. એક તો મેલ કર્યો તો ભાઈ, હવે સેમ આ પ્રોબ્લેમ છે, આનું શું કરવું કાંઈ ખબર પડતી નથી. અને એક છે કે ટાઈમ આપણો એક બાર વાગ્યાનો છે અને એક આઠ વાગ્યાનો છે, પણ મારે તો મને સજેસ્ટ થાય છે સારું આઠ વાગ્યાનું. હું આઠ વાગ્યે મૂકું સવારે લોંગ Vlog અને મિની Vlog સાંજે સાત વાગ્યે મૂકું છું, એ જ રીતે બરોબર છે. અને અત્યારે વાતાવરણ કાંઈક આવું છે, તમને દેખાતું હોય છે, સારામાં સારું વાતાવરણ છે. હવે સૂર્ય આગળ હાથમી જાય દી ઢળી જાય આખો. આ જ વાત કરવા આ તમને વ્લોગમાં આમ કાંઈ કહેવાનું નહોતું, બસ આ જ વાત કરવા આ Vlog શૂટ કરવાનો હતો. બાકી તો હું કામમાં છું લગ્ન માટે, બરોબર છે. મળીએ એક આવા જ નવા વ્લોગમાં, ત્યાં સુધી તમને બધાને બાય બાય.